સુરતમાં રક્તની અછત ઊભી ન થાય તે માટે અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત કુણબી પાટીલ સમાજ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. સુરતમાં કોરોના કાળમાં કોઈ પણ વ્યક્તિને રક્તની અછત ન પડે તે માટે અનેક સંસ્થાઓ દ્વારા રજાના દિવસ સાથે રવિવારે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રવિવાર 5 ડિસેમ્બરના રોજ ઉધના ખાતે આવેલ વિજયાનગર સોસાયટીમાં કુણબી પાટીલ સમાજ સેવા દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે રક્તદાન કર્યું હતું.
હરેશ પાટીલ.
હરીશભાઈ, શાનો પ્રોગ્રામ છે?
આજે ઉજલેશ્વર મહાદેવ મંદિર વિજયનગર 1માં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આજે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને દરરોજ બ્લડ બેંકમાંથી ફોન આવતો હતો કે એ પોઝિટિવ નથી, બી પોઝિટિવ નથી, બહુ બ્લડનો અછત હતી અને અમે બધા ટ્રસ્ટીઓને એક સાથે ચર્ચા કરી અને એમને અમારું કોઈ ટાર્ગેટ નથી અને જે બી બ્લડ લોકો પાસે સંકલન થાય અને બ્લડ બેંકમાં લોકોને બ્લડ મળી રહે એ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. વર્ષોથી અમે બ્લડ કેમ્પનું આયોજન કરતા રહ્યા છે અને આગળ બી અમે બ્લડ કેમ્પનું આયોજન કરીશું. અને આમના જે અમારા સમાજનું જે અમને સાથ સહકાર મળી રહ્યો છે એનાથી અમને અને અમારા ટ્રસ્ટીઓને ખૂબ ઉર્જા મળી રહી છે અને એવું જ અમારા સમાજ તરફથી અમને સાથ સહકાર મળી રહે અને અમે સમાજ કાર્યમાં સમાજની સારામાં સારી સેવા અમે કરી શકું એવો અમને બધા યુવાનો તરફથી સાથ સહકાર મળ્યો છે, જેથી અમે આજે બહુ ખુશ છે. અમારે બ્લડ કેમ્પ સવારે 9થી ચાલુ છે, હમણાં બી ચાલુ જ છે. અમને 2 વાગ્યાના ટાઈમ આપ્યો છે અને બ્લડ બેંકમાં અછત હોવાથી એમની સાથે વાત થઈ છે કે તમારા બ્લડ ડોનર આવશે તો અમે લાંબા સમય સુધી ચલાવીશું, 5 વાગ્યા સુધી પણ ચલાવી શકું છું. બીજું કે અમારો કોઈ ટાર્ગેટ જ નથી. પહેલાં અમે બી વિસ્તારમાં બ્લડ કેમ્પ કરી ચૂક્યા છે અને આજે એવો સમય છે કે બહુ કટોકટીનો સમય છે. બ્લડમાં બહુ ઘણા આપણા પ્રિયજન મિત્રોને બ્લડ મળતો નથી અને એમનો જે પ્રિયજન જે એડમિટ હોય એમને બ્લડની જરૂર છે, એમને મળી રહે એ માટે અમારા સમાજ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને બધા સમાજના યુવાનો આવી બ્લડ ડોનેટ કરી રહ્યા છે.
દિનેશ પાટીલ.
દિનેશભાઈ, આજે કયા સમાજ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન?
કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીના વેકેશન પછી બ્લડ બેન્કોમાં બ્લડની અછત હતી, તેના લીધે આ બ્લડ ડોનેશન કેમ્પ તાત્કાલિક ધોરણે આયોજન કરવામાં આવ્યું છે. અને બ્લડ ડોનેશન કેમ્પનો એક જ હેતુ છે કે લોકોને પડતી મુશ્કેલોમાં અમે મદદરૂપ સાબિત થઈશું.
સમાજના સભ્યને શું કહેવા માંગો?
સમાજના સભ્યોને, તમામ સમાજ આગેવાનોને એક જ કહેવાનું છે કે આપ બી બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરો, જેથી બ્લડ બેંકમાં બ્લડની અછત ઓછી થઈને પૂરતું બ્લડ લોકોને મળી રહે.
યુવાઓ બ્લડ આપવાથી હિચકાય છે, એ યુવાને શું કહેવા માંગો?
ને એમાં બિચકાવા જેવું કંઈ નથી. બ્લડ આપને આપીએ છીએ તો આપણા શરીરમાં પાછું નવું બ્લડ ઉત્પન્ન થાય જ છે.
ઉધના ખાતે આવેલ વિજયાનગર સોસાયટીમાં કુણબી પાટીલ સમાજ સેવા દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં લોકોએ રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.